બે નોટિસની અંદર છે ને, ગુજરાત પબ્લિક ટ્રસ્ટ એક્ટ ઓગણીસો પચાસની કલમ બાવીસની એક નોટિસ છે. આની અંદર જોગવાઈ એવી હોય છે કે કોઈ ફેરફાર રિપોર્ટ થયા હોય તો તે નેવું દિવસની અંદર ચેરિટી કમિશનરને રજૂ કરવાના હોય છે, એટલે કે પોરબંદરના મદદનીશ ચેરિટી કમિશનરને રજૂ કરવાના હોય છે. પરંતુ આ લોકોએ નિયમિત કોઈ ચૂંટણી કરી નથી, કાયદા મુજબ કે બંધારણ મુજબ ચેમ્બરના હાલ્યા નથી અને મન પડે એ રીતે ચૂંટણીઓ કરે છે અને ફેરફાર રિપોર્ટ રજૂ ન કરતા હોય. આને કારણે જે ગુનો બનતો હોય એને બાવીસ નંબરની કલમની નોટિસ મોકલાવેલી છે. બીજી નોટિસ છે ગુજરાત પબ્લિક ટ્રસ્ટ એક્ટ ઓગણીસો પચાસની છત્રીસ નંબરની નોટિસ છે. એમાં જોગવાઈ એવી છે કે કોઈ પણ ટ્રસ્ટની જગ્યા ભાડે આપવી હોય તો એના માટે ચેરિટી કમિશનરની પરવાનગી લેવી પડે. આ લોકોએ ચેરિટી કમિશનરની પરવાનગી લીધા વગર નિલેશ વસ્ત્ર ભંડારને અને વિલિયમ્સ જોન્સ પિઝાના માલિકોને ભાડે આપી દીધી. એક નવ એક વિલિયમ્સ જોન્સ પિઝાવાળાને પાંચ વર્ષ માટે અને નિલેશવાળાને નવ વર્ષ માટે ભાડે આપી દીધેલી છે. આને કારણે જે ગુનો બને છે એના માટે છત્રીસ નંબરની કલમમાં જોગવાઈ છે. ત્રણ વર્ષથી વધારે જો કોઈ પ્રોપર્ટી ભાડે આપવી હોય, ટ્રસ્ટની હોય, તો એના એના માટે ચેરિટી કમિશનરની પરવાનગી લેવી પડે. આ લોકોએ કોઈ પણ જાતની પરવાનગી લીધેલ ન હતી. બે નોટિસો જે ચેમ્બર ઓફ કોમર્સના તમામ ટ્રસ્ટીઓ માટે કાઢવામાં આવેલી છે અને આ નોટિસની અંદર જે જે કોઈ જોગવાઈ છે તેના છત્રીસ નંબરની કલમની જોગવાઈ માટે વર્ષ બે હજાર બાવીસમાં રાજકોટના સંયુક્ત ચેરિટી કમિશનરે હુકમ કરેલો હતો કે ત્રણ મહિનાની અંદર રિપોર્ટ મોકલો, પરંતુ એન can પ્રકારે પોરબંદરના મદદનીશ ચેરિટી કમિશનર સાહેબે છેલ્લા ચારથી પાંચ વર્ષ સુધી એમાં સમય લીધો અને રિપોર્ટ રેગ્યુલર મોકલાવ્યા ન હતા. નોટિસ જે મોકલાવેલી છે જે સંયુક્ત ચેરિટી કમિશનર રાજકોટે વર્ષ ઓગણીસો બ્યાસીમાં છેલ્લે આ પ્રકારની નોટિસો નીકળેલી હતી. ત્યારબાદ તેતાલીસ વર્ષ સુધી કોઈ પણ જાતની નોટિસો ઇસ્યુ કરવામાં આવેલ જ ન હતી. એમ કેમ પ્રકારે શું કારણ હોઈ શકે કે આટલા લાંબા સમય સુધી કોઈને નોટિસ ન આપી ને ડાયરેક્ટ મદદનીશ ચેરિટી કમિશનરજી અહેવાલ મોકલાવે છે એના પછી ડાયરેક્ટ ફોજદારી કેસ બધા ટ્રસ્ટી ઉપર થવો જોઈએ. એના બદલે આ લોકોએ ઓગણીસો બ્યાસી પછી કોઈ દિવસ કોઈને નોટિસ આપ્યા વગર ફોજદારી કેસની પરવાનગી આપી હતી, પરંતુ પોરબંદર ચેમ્બર કોમર્સના કેસમાં જ ડાયરેક્ટ ફોજદારી પરવાનગી આપવાને બદલે નોટિસો કાઢવામાં આવેલી છે. તે પણ શંકાસ્પદ બાબત છે. સીધો ગુનો જ મદદનીશ ચેરિટી કમિશનર જે અહેવાલ તૈયાર કરીને મોકલે એના પછી સીધો ગુનો જ દાખલ કરવાનો થતો હોય છે, પરંતુ એમ કેમ પ્રકારે કોઈ પણ ગેરરીતિ કે ભ્રષ્ટાચાર સમજી શકે, બની શકે, એટલે ટાઈમપાસ કરવા માટે થઈને આ પ્રકારની નોટિસો પણ ઇસ્યુ કરવામાં આવેલી છે. એટલે સંયુક્ત ચેરિટી કમિશનર રાજકોટમાં તેતાલીસ વર્ષમાં આ પ્રકારની નોટિસો નીકળેલી ન હતી, છતાં ચેમ્બર ઓફ કોમર્સની જે સંસ્થા છે એની એના ટ્રસ્ટીની નોટિસો મોકલાવેલી છે. આના માટે જો કોઈ હાજર ન રહે તો જોગવાઈ મુજબ ફોજદારી કેસની પરવાનગી પોરબંદરના મદદનીશ ચેરિટી કમિશનરને મળી શકે અને તે લોકો નિયમ અનુસાર પોરબંદરની કોર્ટની અંદર કેસ દાખલ કરવાના છે. પોરબંદર મદદનીશ ચેરિટી કમિશનના અહેવાલ બાદ સામાન્ય રીતે બધા ટ્રસ્ટોની અંદર કે અન્ય કોઈ ટ્રસ્ટ પણ હોય તો તેની સામે ફોજદારીની માંગણી થઈ હોય તો તાત્કાલિક ચેરિટી કમિશનર જે સંયુક્ત ચેરિટી કમિશનર હોય છે તે પરવાનગી આપતા હોય છે. પરંતુ પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિજ્ઞેશભાઈ હિંમતલાલ કારિયાના રાજકીય દબાવમાં અથવા રાજકીય વગને કારણે આ પ્રકારની નોટિસ આપવાનું કાવતરું કે અથવા તો ડિંડક કહી શકાય તે સંયુક્ત ચેરિટી કમિશનર જોશી સાહેબે કરેલું હોય તો સ્પષ્ટપણે અમારું માનવું છે.